મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, આવતીકાલે શુક્રવાર છે. શુક્રવાર એટલે શુક્ર ભગવાનનો વાર ગણાય છે. તો કોઈની કુંડળીમાં ઘણીવાર એવું બની શકે કે શુક્ર ગ્રહ એ નબળો હોય છે. તો શુક્ર ગ્રહ આપણી કુંડળીમાં જો નબળો હોય તો આપણાને શરીરની અંગત જે સમસ્યાઓ હોય એ સંગત આમાં સમસ્યાઓ વિશે આપણાને ઘણી પ્રોબ્લેમો થાય છે, જેને આપણે ગુપ્ત રોગ કહી શકાય. તો એની પ્રોબ્લેમો દૂર કરવા માટે શુક્રનું ફળ આવે છે, જે લાંબુ બીજોરું જેને કહેવાય છે અને લીંબુના જેવું લાંબુ હોય છે. એ શુક્રનું ફળ તમે ભગવાન ભોળાનાથને શુક્રવારના દિવસે ચડાવો તો એ તમને શુક્રની લાગતી દરેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. એ દિવસે તમારે સફેદ કપડાં પહેરવા જોઈએ, સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ, સફેદ વસ્તુ જમવામાં લેવી જોઈએ, તો શુક્રને લગતી તમામ સમસ્યાઓ તમારી મિત્રો દૂર થઈ જાય છે. બીજું કે આવતીકાલે શુક્રવાર જે છે એ ગુજરાતની અંદર 4 કે 5 શુક્રવાર જે શ્રાવણ માસમાં આવે છે, એ શુક્રવારના દિવસે બહેનો જીવંતિકા માતાનું વ્રત કરે છે. એ વ્રત પોતાના દીકરાની આયુષ્યની અભિવૃદ્ધિ માટે કરવામાં આવે છે. એક જ સમયે લોકો જમવામાં ખાલી કંસાર ખાય છે અને આખો દિવસ ઉપવાસ કરી અને માતાજીને રીઝવે છે, માતાજીને પ્રાર્થના કરે છે. આ જ જે વ્રત છે એ યુપી અને બિહારની જે બહેનો છે એ ભાદરવા મહિનામાં આવે નોમના દિવસે, ત્યારે એનું વ્રત કરવામાં આવે છે. એને એ લોકો જુતિયા વ્રત તરીકે ઓળખે છે. એ દિવસે ત્યાંનો નિયમ એવો છે કે સવારથી ઉઠી અને આખો દિવસ એમ જ શરીરની અંદર કંઈ પણ ખાવાનું પીવાનું તો મોટી વાત છે, પણ પાણીના કોગળા પણ નથી કરતા, મોઢું પણ એમનું વાસી હોય છે. અને સાંજ પડતા માતાજીની પૂજા કરી અને એક એવું લોકેટ બનાવે છે, એના પોતાના દીકરાના ગળામાં પૂજા કરીને પહેરાવવામાં આવે છે. તો તમામ આપણા શાસ્ત્રની અંદર પણ આ બધા વ્રત પોતાના દીકરા માટે માતાઓ વ્રત કરે છે, એવું આપણું આ શાસ્ત્ર છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને આગળમાં આગળ વિડીયો બધાને મોકલતા રહેજો. જય શ્રી કૃષ્ણ.